નમસ્કાર. ચંડોળા તળાવમાં અત્યારે ડિમોલિશનની કામગીરી થઈ રહી છે. મારી આસપાસ બધી જ જગ્યાએ જેસીબી છે અને આ ડિમોલિશનની કામગીરી દરમિયાન ચર્ચામાં રહેતું નામ એટલે લલ્લા બિહારી. લલ્લા બિહારી કોણ છે, કઈ રીતના અહીંયા મોટું ફાર્મ હાઉસ બનાવી દીધું એણે, કઈ રીતના બધી ગેરકાયદેસર કામગીરી અહીંયા થતી હતી, એની વાત કરવી છે. મારા હાથમાં અમુક કાગળિયા છે. પહેલાં લલ્લા બિહારીની વાત કરીએ તો લલ્લા બિહારીએ અહીંયા એક મસ્ત મજાનું મોટું ફાર્મ હાઉસ બનાવી દીધું હતું. આ ચંડોળા તળાવ કે જ્યાં બધું જ ગેરકાયદેસર રીતના બનાવવામાં આવ્યું છે, ત્યાં આલિશાન ફાર્મ હાઉસ બનાવી અને અહીંયા રહેતા હતા. સાથે જ ગેરકાયદેસર રીતના લોકોને ભાડે મકાન આપતા હતા. લોકોના જે મકાન અહીંયા બનાવી અને એમને ભાડે આપવાથી લઈને એમને નામે મકાન કરવા સુધીની કામગીરી અહીંયા કરતા હતા. એ સાથે જ જે કારનો બિઝનેસ હોય છે, એટલે કારની સફાઈથી લઈને બીજી કામગીરી પણ લલ્લા બિહારી અને એનો પુત્ર અહીંયા કરતા હતા અને એની ધરપકડ આજે કરી દેવામાં આવી છે. પણ હું આ તમને અમુક ડોક્યુમેન્ટ્સ બતાવું છું. એના ઘરમાંથી જે ડોક્યુમેન્ટ્સ મળ્યા છે એમાંથી હાથે લાગેલા આ ડોક્યુમેન્ટ્સમાં તમે આંકડાઓ જુઓ, કઈ રીતના એ બધાને ભાડા પેટે મકાન આપતો હતો, એના નામ સાથે અહીંયા તારીખ સાથે કેટલા પૈસા લેતો હતો. લાખોમાં એ રકમો છે અને એ રકમો કોના નામની અને કોના કઈ રીતના અહીંયા ઘર બનાવતો હતો એ સૌથી મોટો પ્રશ્ન છે. અહીંયા આવક જે છે બંગાળ, અહીંયા ભાડાની આવક છે, બાંગડાના ભાડાની આવક અને બીજા જે આવક છે, અફસાના એ ભાડાની આવક આપેલી હતી, એના આંકડાઓ અહીંયા લખેલા છે. અને જે બધા આંકડાઓ હજારો અને લાખોમાં આંકડાઓ છે. ટેક્સની વાત કરેલી છે, આવક જાવક છે, અહીંયા મકાનની રકમ કેટલી હતી તો મકાનની રકમો અહીંયા લખવામાં આવી છે. અને એ રકમો નાની સૂની રકમો નથી. એ માણસ અહીંયા ગેરકાયદેસર રીતના કામગીરી કરતો હતો. પપ્પાના બેલેન્સમાં કેટલા પૈસા છે, સાથે જ અહીંયા જે તમે જુઓ કે બધાને જે રીતના ગુલામભાઈને A1, E13માં, H20માં, F13માં, એટલે અલગ અલગ જગ્યાએ એણે જે બિલ્ડિંગ અને સ્કીમો હતી ત્યાં પણ લોકોને ઘર લઈને આપ્યા છે, એના પણ આ આંકડાઓ છે. તારીખો તમે જુઓ તો પહેલા મહિનાની 24, 2024ની છે. અલગ અલગ રીતના જે રીતના હપ્તા લેતો હતો, 5,000 રૂપિયા, પાણીના કેટલા હજાર લેતો હતો, એ બધા જ આંકડાઓ અહીંયા લખેલા છે. અહીંયા લોકોને ભાડે મકાન આપતો હતો અને જે રીતના એ પૈસા લેતો હતો, એટલે બધું જે ગેરકાયદેસર રીતના અહીંયા ચલાવતો હતો. એક બંડલ બાસ, એક બંડલ બાસ, અહીંયા ભાડાના મકાન 3500 રૂપિયા ઓનલાઈન ગજુભાઈની બાજુમાં, અને બીજા જેટલા પણ આંકડા છે. અહીંયા ફાર્મ હાઉસની ડિટેલ્સ પણ લખેલી છે. મેં જ્યાં પાછળ વાંચ્યું ત્યાં કે ફાર્મ હાઉસમાં આટલા પૈસા આપેલા છે કે ફાર્મ હાઉસમાં આટલા દિવસ માટે આટલા પૈસા એને આપવામાં આવ્યું છે. મકાનની રકમથી લઈને જેટલા હપ્તા એ ઉઘરાવતો હતો, આવક જે એની હતી એ આવકના આંકડાઓ અહીંયા છે. એટલે તમે વિચારો કે કઈ રીતના ગેરકાયદેસર પ્રવૃત્તિ એ લલ્લા બિહારી અહીંયા કરતો હતો. અહીંયા બાજુમાં બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે, ત્યાં પણ કેમેરો બતાવજો કે જે રીતના અહીંયા એ કારોબાર ચલાવતો હતો એ કારોબારના બધા જ ડોક્યુમેન્ટ્સ અહીંયા રાખવામાં આવેલા છે. અને જ્યારથી કામગીરી થઈ છે ત્યારથી એક એક ડોક્યુમેન્ટ બધા તપાસી રહી છે પોલીસ. જે સ્કીમો એ લોકોને આપતો હતો, એટલે એ જે ધંધો કરતો હતો પાર્કિંગનો ધંધો, એની આ બધી પરચીઓ છે. એ જે રીતના લોકોને ભાડા પેટે મકાનો આપતો હતો એના લાઇટ બિલ ને બધું જ અહીંયા આપેલું છે. અને સાથે જ આ જે ડોક્યુમેન્ટ્સ છે જેમાં આંકડાઓ લખેલા છે કે આટલા પૈસામાં આટલા લોકોને આવી રીતના ગેરકાયદેસર રીતના મકાનો આપતો હતો, આ બધા જે આંકડા અને પુરાવા છે, જે બોલતા પુરાવા છે, એ બોલતા પુરાવામાં લલ્લા બિહારી કેવી રીતના જે કહેવાય કે કાળો કારોબાર કરતો હતો, ટુરિઝમનું કામ પણ કરતો હતો, લોકોને ટુરિઝમ માટે ટ્રાવેલ એજન્ટ તરીકે પણ એ કામ કરતો હોય એ પણ છે. હજ 2025નું આ ટ્રાવેલનું જે કહેવાય કે આટલામાં આટલા પેકેજમાં આટલા પૈસામાં આટલા માણસને આવી રીતના મોકલવામાં આવશે, એટલે અલગ અલગ પ્રકારે એ કારોબાર અહીંયા કરતો હતો અને એ કારોબારના બોલતા પુરાવા અહીંયા મળ્યા છે. તમે સમજો કે કોઈ એક માણસ અહીંયા બંગલો બનાવી દે છે, કોઈ એક માણસ અહીંયા ગેરકાયદેસર રીતના પ્રવૃત્તિ કરે છે, બાંગ્લાદેશીઓથી લઈને બીજા જે પણ અહીંયા ભાગીને આવતા લોકો હશે એને આ ભાડે મકાન આપતો હતો, રાખતો હતો અને જે રીતના એ કામગીરી કરતો હતો એ ખૂબ ભયાનક છે. કોના નેજા હેઠળ એ કામગીરી કરતો હતો, કેવી રીતના ચંડોળા તળાવની આસપાસ આવો બંગલો બની શકે, કેવી રીતના ચંડોળા તળાવની આસપાસ આવી રીતના કામગીરી થઈ શકે, એ ખૂબ મોટો પ્રશ્ન છે. લલ્લા બિહારી જે રીતના કામ કરતો હતો, એનો બંગલો પણ જે તોડી દેવામાં આવ્યો એના પછીની એની વસ્તુઓ અને બધું જ અહીંયા પડેલું છે. પણ પ્રશ્ન એ થાય છે કે જ્યારે આવી રીતના કોઈ કામગીરી કરે છે ત્યારે જ્યારે ડિમોલિશન કરવામાં આવે છે ત્યારે આ બધું કેમ નજરે આવે છે? એની પહેલાં કેમ કોઈના નજરે નહોતું આવ્યું કે આવી રીતના લલ્લા બિહારી કે બીજા અનેક લોકો આવા હશે કે જે ગેરકાયદેસર આવેલા લોકોને અહીંયા છાવરતા હશે, એને ભાડે મકાન આપતા હશે? એ બધાને એવો વાયદો પણ કરતો હતો કે તમારા ઘરને કશું જ નહીં થાય, ડિમોલિશન ક્યારે પણ નહીં થાય. તો કઈ સત્તાથી અને કોના દમથી આવું બધું બોલતો હતો એ બહુ મોટો પ્રશ્ન છે. આ બધી જ વસ્તુઓ એ પુરાવો આપે છે કે આમાં ના માત્ર એક માણસ કે અહીંયા રહેતા લોકો છે, આની પાછળ બહુ જ બધા લોકો છે જે રીતના ગેરકાયદેસર રીતના લોકો રહી રહ્યા છે. પોલીસે તબાહી બોલાઈ છે આજે અને આજે હવે થોડાક જ કલાકોમાં આ ડિમોલિશનની કામગીરી પણ પૂર્ણ થઈ જશે. પણ એ ડિમોલિશનની કામગીરી પૂર્ણ થાય એ બધાની વચ્ચે અનેક એવા નવા પાસાઓ છે જે બાંગ્લાદેશીઓ જ નહીં, બીજે અલગ અલગ જગ્યાએથી જે લોકો આવ્યા છે એ લોકોની પણ જે પૂછપરછ છે કરવામાં આવી રહી છે, એટલે એમાંથી પણ ઘણું બધું નવું મળી શકે છે. પણ પ્રશ્ન એ થાય છે કે લલ્લા બિહારી કેવી રીતના આટલું બધું ગેરકાયદેસર અહીંયા ચલાવતો હતો અને એની સામે કેમ ક્યારેય એક્શન ન લેવાયા?